વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે, જેમાં નાની વયની જે 18 વર્ષની જે છોકરીઓ થાય અને ત્યારબાદ એમને લગ્ન કરી અને ભગાડી જવામાં આવે છે. જે લગ્ન નોંધણીના કૌભાંડને લઈને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની જે ગોપાલ ઇટાલિયા દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે, જેમાં પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગામની પણ રજૂઆત કરવામાં આવી છે. અને હાલ આપણે જે Newz Room છે એ શહેરા તાલુકાના ભદ્રાલા ગામની અંદર પહોંચ્યું છે. અને ભદ્રાલા ગામની જો વાત કરીએ તો હાલ આપણે ભદ્રાલા ગ્રામ પંચાયત ખાતે ઊભા છે અને ગ્રામ પંચાયતના હાલના તલાટી કમ મંત્રી અને ગ્રામજનો દ્વારા જાણવા મળેલ છે કે અહીંયા જે ગ્રામ પંચાયત દ્વારા મળતી માહિતી પ્રમાણે લગભગ ગામની જે વસ્તી છે 2100થી 2200 જેટલી વસ્તી છે અને જે મતદાન થાય છે એ 1500થી 1600નું મતદાન છે. અને 2021થી અત્યાર સુધી જો લગ્ન નોંધણી જોવામાં આવે તો 574 જેટલા લગ્ન નોંધણી કરવામાં આવી છે. તો આપણને જે જોઈ શકીએ કે સીધું જ જે 1500-1600નું મતદાન છે, 2100 2200ની વસ્તી છે અને છેલ્લા 2021થી હાલ સુધી 574 જેટલા લગ્ન નોંધણી થયેલી છે. એટલે જે ગોપાલ ઇટાલિયા દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે, જેનું જે તથ્ય છે એ અહીંથી બહાર આવ્યું છે. અને જે તે વખતે આપણે જોઈએ કે જે તે વખતે આ મુદ્દો ઉઠ્યો પણ હતો અને ગ્રામજનો દ્વારા પણ જાણવા મળ્યું છે કે અહીં લગભગ થોડા મહિના પહેલાં અહીં જે લગ્ન કૌભાંડ, જે લગ્ન નોંધણી કરવામાં આવે છે તેનું જે કૌભાંડ બહાર આવ્યું હતું અને જે તે વખતે તત્કાલીન તલાટી છે તેમની સામે ફરિયાદ પણ કરવામાં આવી હતી અને એમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. પરંતુ ગોપાલ ઇટાલિયા દ્વારા જે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે કે 18 વર્ષની જે છોકરીઓ થાય છે અને ત્યારબાદ 1-2 મહિનામાં જ કેટલાક તત્વો દ્વારા તેમને ભગાડી જવામાં આવે છે. લગ્ન નોંધણી કરી, બરાબર, પૈસા આપો અને લગ્ન નોંધણી કરો, પૈસા આપી અને ગેરકાયદે લગ્ન નોંધણી કરવામાં આવે છે અને લગ્ન નોંધણીના જે કૌભાંડ છે એની રજૂઆત કરવામાં આવી છે. અને આવી લગ્ન નોંધણી બાદ જે છોકરા છોકરીને ભગાડવામાં આવે છે અને પ્રોટેક્શન પણ કરવામાં આવે છે, જેથી આ બાબતે તપાસ થાય અને એની સામે કોઈ પણ જે કાયદો લાવવામાં આવે અને આ જે લગ્ન જે નોંધણી છે એ કૌભાંડ બંધ થાય તેવી ગોપાલ ઇટાલિયા દ્વારા રજૂઆત કરવામાં આવી છે. અને જે Newz Room આજે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગામે પહોંચ્યું છે ત્યારે સત્ય હકીકત પણ અહીંથી બહાર આવી છે. Newz Room, Bhavin Parmar, Panchmahal.